રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ એ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 8 જેવું થાય છે ને આપણે આજ લસણનું કામ જે કાંઈ હતું એ હવે વીણવાનું રહ્યું, બાકી બધું પૂરું થઈ ગયું. કાલે ઉપડી ગયું હતું ને પૂરાઈ વરાઈ ગયા હતા. અને આજે રાતે 4 ટ્રેક્ટર આપણે પૂરી કરવાની હતી, 4 ફેરા નાખી હોત દીધા. અને માણસો આપણે બધા ઘરના જ હતા, એટલે ટૂંકમાં ઘરના એટલે એકાબીજા આવતા જતા હોય, ઢાલ કરતા હોય ને એવી રીતે માણસો બધા હતા, મજૂર ટૂંકમાં નહોતા, બરાબર. તો 10-12 જેવા માણસો હતા ને 4 ટ્રેક્ટર હતા, એટલે ચારેયના એક એક ફેરા થયા. એટલે બધું લસણ આપણે વેવું નાનજીભાઈની વાડીએ, બરાબર. તો એમની પણ ત્યાં હુરી છે અને અમારી પણ પાસે પાસે બે બધાની થઈ ગઈ ટૂંકમાં. એટલે એ બધું ત્યાં ત્યાં રહી ગયું. પોર આપણે થોડું હતું એટલે અહીંયા ફરિયામાં હમાઈ ગયું હતું, ઓણ સામે એમ નથી, કારણ કે પોર આપણે વીઘા એકનું જ હતું અને ઓણ તો ઝાઝું છે એટલે તો ન સામે, નકર પોર આપણે ઘરે ને ઘરે જ વીવું હતું, સીધું લણીને રૂમમાં જ ભરી દીધું હતું અને ઓણ નથી આવે એમ. તો મીરા અહીં બાંધી છે. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર જોતા હોય તો વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરીને ફોલો કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા અહીં બાંધી છે અને નંદી મહારાજ અહીં બાંધ્યો છે. અને સકલા જો એમનું કામકાજ ચાલુ થઈ ગયું છે, ખાવા પીવાનું ને બધું બધા હે કિલોલ કરે છે. હાલો આપણે છે ને જવું છે વાડીએ અને મૂકીને અને પછી મારે એક તલ અધૂરા છે 5 વીઘાના, એ વાવવા જવા છે. વાવેતરના નામે પછી તો કાંઈ છે નહીં, આગળ પૂરું થઈ જાય. કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો જવું છે ને, થઈ ગયા ત્યાર.
હા હાલો.
એટલે ટ્રેક્ટર કમ્પ્લીટ છે. લારી આપણે જોડાવેલી હતી એ છોડાવી નાખી, ઓયણી જોડાઈ ગઈ છે, એટલે કમ્પ્લીટ જ છે બધું. હવે જવાની તૈયારીઓ જ કરી છે. જો બા અહીં બેઠા કાબા,
હા, બેઠા સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો કાનું અહીંયા શું કરો દીકુ?
શું બોલવાનું છે?
એ દીકુ રામ રામ કયો. હાલો
કે તો ખરા.
રામ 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 તો કયો પહેલાં, પછી એ કરે. પહેલાં રામ રામ કયો. હાલો હરખું એ મોઢામાં કાઢીને હાલો <laughs> બોલો. હાલો રામ રામ.
રામ રામ.
હમ રામ રામ સીતારામ બોલો.
રામ રામ સીતારામ.
પછી જય શ્રી કૃષ્ણ ટાટા.
જય શ્રી કૃષ્ણ ટાટા.
હા હરખું બોલ પહેલેથી. હવે હાલો કયો રામ રામ.
આખું બોલ.
રામ રામ સીતારામ જય શ્રી
ભૂલી જશો?
બોલ.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા એમ બોલાય.
રામ રામ જય
<laughs>
ભૂલાઈ ગયું.
હાલો બોલો હરખું.
હરખું બોલ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હાલો તાલી મારજો. અરે પણ આ હા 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 આ હા, બસ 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 બસ.
બસ બસ, દુખે હાથ.
તે હાથ દુખે.
તઈ જો આમ જો, આમ જો ફરફોલા પડ્યા, જો જો આંગળીમાં ફરફોલો પડ્યો, જો ફૂટી ગયો.
આમ જો, આમ જો, ફોરો ફોરો કર્યો તો. આ જો.
તે માર્યું એમાં ફૂટી ગયું. હા જો બાને એમ થયું છે.
બે હાથ.
સાંભળી ઉખડી ગઈ.
ચંપાનો બિલ.
જો ભાઈ અહીં બેઠો,
રામ રામ ને સીતારામ બધાયને.
ભાઈની ગાડી પડી વાળીએ કેમ? હાલો એટલે હું હે ને એમને બેને મૂક્યા જાઉં ને પછી તારે દુકાને જવું હે કે? ભાઈએ જો નાઈ લીધું રટાણમાં, તો મારે ન નાવાનું વારો હાંજે આવ્યો તો પાછું પૂરી રીતે કરી પાછું હતા એવા ને એવા. એટલે હવે કીધું અટાણમાં નથી નાવું, હાંજે પાછા નાઈ લેવું, બીજું હોય કા. અહીંયા હાલે હે હંજવારી ને એવું કામકાજ, અને આગળ કસરા પોતા હજી બાકી લાગે.
બાકી છે હજી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
દીદી વહી ગઈ ભણવા કેમ?
હા, દીદી વહી ગઈ છે. હવે આ ભાઈને જવાનું છે આગળ.
હાલો તો હવે આપણે ભાગી વાળીએ. વાગવામાં 11:30 જેવું થાય છે ને આપણે તલ વાવવા ગયા હતા, ત્યાંથી વીવાસ પાછા વાળીએ. અને તલ જો ઓળણી એમનેમ છે અને હવે ભાત લેવા જાય કે શું થાય. આમાં જો ભાવના એકલી એકલી વીણે લસણ. આપણે જો કે કોક ગાંઠિયો છે ને પૂરામાંથી નીકળી ગયો હોય ને એ છે, પછી કોક માથે પડ્યો હોય એ વીણી લે ને તો આ રીતનું કંઈક વીણે છે, એટલું વીણાનું છે જો આવી રીતનું. આ પૂરામાંથી કોક નીકળી ગયો હોય એ છે, પછી કોક પૂરા વારવામાં પડ્યો રહ્યો હોય એ માથે માથેથી વીણી લે ને પછી આપણે છે ને આ ઢોર ભેંસું ને ગાયું છે ને એને રખડાવી દઈએ ને એટલે આ મોટું મોટું ખડ ને અરોડા ને એ બધું ખાઈ જાય. ખડે છે એમ તો પરું પરું આ રીતનું એ બધું કોઈ બિયારાવાળું હોય કોઈ બિયારા વૈનાનું હોય ને એ બધું લાગત સરી જાય એટલે કામ થઈ જાય પૂરું. એટલે ઝાઝા તો છે ને મગફળીના અરોડા છે, ખડ તો પારું પારું છે, ખડ તો આવું જ છે ક્યાંક ક્યાંક. બાકી તો તલીના અરોડા છે અને મગફળીના અરોડા છે. પોર હતા આપણે આમાં ઉનાળું તલ, એટલે એ બી પણ અત્યારે ઉગ્યું હોય. આ જો આ છોડવો કેવો થઈ ગયો, એમાં તમને તલના બૈઠિયા હોત બતાવું. જો આમાં બૈઠિયા છે કાયદેસર જારિયા, તો ફૂલ ફાલ ધોમ છે અને બવટિયા હોતે પણ જારિયા અત્યારે તલ વાઢિયા. જો કા તલના બેઠી એમ વાયુ જ ન થાય, વાયુ જ ન થાય એવી. એટલે તલના છોડવા ઘણાય છે પરવામાં. જા આર્યું જો, આ તલના છોડવા હોતી છે અને હકા પોપટડું છે કેમ એવું.
હા, વીણાઈ જાય ને એટલે ઓલાને કહેવાય.
એ તો આગળ એમ એમ જ કરવું હોય ને, આ વીણાઈ જાય તો થાય ને. પણ ઘણા વાતર તો વીણી નાખ્યા. હું હે
પણ પાણી પીવા ઈ એક વાર ગઈ.
ચા પીવા ગઈ હતી?
હા, ચા પીવા ગઈ અને પછી એક વાર પાણી પીવા ગઈ.
હા, ક્યાં ચા પીવા ગઈ હતી?
કાકા
ઠે એને ત્યાં બનાવ્યો હતો કે આપું.
કાકા સુઈ ગયા છે તો ઉઠા નહીં કે કાકા કે હું પાણી પીને આમની આવતી તો કે હાલે કે ચા બનાવી લઈ ગયા.
ઠે કેમ હુઈ ગયા?
કે તાર કાકાને કેટલી વાર ઉઠાડ્યા ઉઠા નહીં ગયા.
થાકી ગયા છે અહીંયા બધાય. રાતે 2 વાગ્યાનું ચાલુ કર્યું હતું પૂરી કરવાનું, લસણનો એક પૂરો રહેવા નથી દીધો. કેમ થાકી ગયા બધાય.
એટલે કે એ તો ખૂતા છે એમ કેતા હતા.
અડધુંક તો વીણાઈ ગયું લાગે છે, અડધુંક રહ્યું.
પછી હમણાં બોલવા માંડ્યું ને એટલે કે કાકી કે ચા નથી બનાવો, એટલે કે છે એ 10 થઈ ગયા ચા બનાવીને દયા કે
ઠે
બનાવીને દયા આવી ગયા.
હાલો મકાઈમાં જરાક આટો મારી આવી. મકાઈમાં કેટલું સૈરા છે ઢોર. મકાઈમાં ઊભામાં મૂક્યા છે. કેટલા દી થયા ઊભામાં હાલે?
આ ઊભામાં 8 દી થઈ ગયા.
ઊભામાં હો, ઊભામાં 8 દી હાલે તો આ રીતનું સાફ કરી જાય છે.
હા,
પછી આ રાડા કરડી જાય છે, રાડા બધાય ખાઈ જાય.
ખાઈ જાય, રહેવા ન દે કઈ.
તો ઊભામાં વાઢવું નહીં, કાંઈ નહીં, માથાકૂટ નહીં. અને અમારે આમ પોદરા બારા ભરવા જવા નહીં, અહીંની ખેતરમાં ને ખેતરમાં ખવડાવે ને વાહ વાહ જેવું. એટલે આમ તો ખવડાવે હે તો કીધું ને, આ પહેલે દીનો વિડીયો હતો તે પછી તો આપણે કાંઈ વિડીયો નહોતો.
15 હા,
અને આજ કેમ માણસો ઓછા છે તમારે
માણસો આજ બધા ગયા હે લગ્નમાં, કઈક ગયા હે ને કઈક બીજે આડા અવળા કામે ગયા હે.
લગ્નમાં, સાંડલામાં એવું છે?
હા,
હા, ત્રણ જ જણા છો.
અમે બે જ છે, એક ઓલો આગળ ગયો, એ ભેહું જોવા ગયો.
એ તો છે. શેના ભાગ પાડવા છે?
હે
શેના ભાગ પાડવાના? માથું લે હે લગો.
ડોબા ને ઈ તો તે હોય એ
કેમ ધરાઈ રહ્યા ને?
ધરાઈ ગઈ, ફૂલે ફૂલ, ફૂલે ફૂલ ધરાઈ ગઈ.
હે મોહનભાઈ
ખાઈ શકતા નથી ધરે નહીં.
કેમ સારું હે ને? તો વાંધો નહીં. એમ ઊભામાં સરે છો?
ઊભામાં ખાઈ તો જ હા, નકર બાવરિયામાં ખાય.
હા, ઊભામાં સરે તો હા, નકર બાવરિયામાં કા.
હે
હા ભલે ભલે.
બસ માલને સારું એટલે બધાને સારું. અડધો પટો ઉપાડ્યો છે આમથી, અને અડધો હજી અડધા ઉપર તો જાદુ બાકી છે.
હા,
આ બધું જાદુ બાકી જ છે.
આનું બે ઘણું છે હજી.
પણ આપણે વાત એ ભાઈને 15 દીની કરી જ, પણ હમણાં આપણે કાંઈ વાવેતર કરવું નથી, એટલે ભલે કીધું 5 દી એને વધારે હાલત વિસાડો ને એને સારું કા, નકર આપણે વાત 15 દીની કરી હતી, પણ કીધું તૈયાર એમ હતું કે મગ વાવવા, પણ હવે કાંઈ આપણે વાવવા નથી, મગ એ નથી વાવવા.
હા હા, એટલું થોડું સારું. આ તો 15 દીની વાત હતી.
એટલે કીધું ભલે સારા એમને, બાકી તો આપણે કાંઈ જે વાવવાનું હતું એ બધું વવાઈ ગયું છે. અને હજી વાવે છે હોતે જ આગળ વાવીને આવ્યો લ્યો તલ લેવું બધું ચાલુ હોય, કેમ કરવું ભાઈ. પછી આમાં હે ને છેલ્લે કરડ ભરડ થાય ને તઈ ન પુગાય.
ફુગાય નહીં છે, મજૂર જડે નહીં,
હા, મજૂરનો જ મોટો રામાયણ છે. આ તમે જોવો ને લસણમાં અમારી હું દશા થઈ,
જડતા જ નથી અત્યારે.
તોય રાતે બધું ખેંચ લીધું.
હા, એ અમે જોયું, મેં કાંઈ છે નહીં, લહણ વહી ગયું લાગે.
રાતે બધું ખેંચ લીધું, 4 ફેરા પડી લીધા.
હા, વીણવાનું છે ને હજી બાકી
હવે તો એટલું રહ્યું છે. આગળ આવે છે ને કેતન ને બે આવે છે, અને ઘરના તેડવા ગયો.
છે. વીણાઈ જાય પછી આટો મારી દે,
હા, એ આગળ વીણાઈ જાય ને પણ મારી જ ગયો આટો, એટલે ખળબળ ખાઈ જાય બધું.
ખળબળ ખાય.
તો બધોથી કેટલોક માલ છે?
આ 40 45 જેવા છે.
45, 45 50, નાના મોટાથી. હા, નાના મોટાથી 45 50 જેવું છે. એમાં ભેંસું છે અને ગાયું છે. ને આ બધું ગાયું આ બધું છે ને આમ વૈસે છે ને આમ શેડે છે, નોખી નોખી ટૂંકમાં બધી બાજુ છે જ એમ. હાલો મિત્રો, વાગવામાં 5 જેવું થાય છે ને આપણે લસણ જો વીણતા હતા વીણાઈ ગયું છે. અને હવે આ જો થોડીક મેથી હતી ઓલા ખૂણે, એ ઓલા ખૂણે જ્યાં લસણ નહોતું ઉગ્યું ત્યાં એ મેથી પણ વાટી લીધી હતી ને મેથી જો તૈયાર થઈ ગઈ. મેથી એટલી થઈ કા, હા એટલી જ થઈ ગઈ.
હા, શાક ખાવું હોય તો આવી.
મેથી દાણાનું શાકેય બને ને પોર પાછી વાવવાય થાય ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હું સાફ સફાઈ કરીને હે
ધીરે કરવું નહીં ને હવે.
ઘરે કરવું ને.
અને આ પવન સરસ નો લાગે.
હાલો પછી હવે જવાઈ જવું ને ઘરે. હાલો જો લસણ માથે માથે વીણવા નહોતું ને એ વીણાઈ ગયું છે. હવે કાલે માલ ઢોરવાળા આવે ને એટલે કાલે સવારમાં ખાઈ જાય, પછી આપણે દાંતી હાંકી નાખશું, પછી વીણવાનું કાલે નહીં ને પરમ દી કદાચ મેળ આવે ભલે ને ઓલે દે ઠેઠ થાય. કેમ ભાઈ?
મંગળવારે વારો આવશે, સોમવારે તો નહીં જ આવે.
એ કહું મંગળવારે વારો આવશે ઠેઠ. હા, સોમવારે પાછું દવાખાનાનું કામ છે, બહારને લઈ જવાના.
આપણે જો માલધારી આવે ને તો શીણા વાઢી નાખવાના અને આ ધાણી વાઢી નાખવાની.
હા હા,
પછી ભલે, હા, પછી ભલે
સવારમાં ને?
કાલે એવું કરી લેજો.
સારતા એમાં.
હા, એટલે કાલે સવારમાં આવીને એ પહેલાં ચોખ્ખું કરી નાખ્યું.
હા, એટલે બધામાં સરાઈ જાય વધે એટલે, સમજ્યા?
હા, કાલે શેણાય બધાય વાઢ લેવા હે.
હા, એ એક બાજુ મૂક દઈ ધાણી.
હા, અને આ ધાણી છે થોડીક, એ હોતી વાઢ લઈ, એટલે કામ આ ખેતરનું પૂરું ચોખ્ખું થઈ જાય. એટલે પછી નિરાયતે હરખું સરી જાય ને, એટલે ખેતી આખાઈમાં થઈ જાય અને લસણ વીણવામાં વીણાઈ જાય, બધું એવું થઈ જાય. મેથી થઈ ગઈ છે એક નંબર તૈયાર. તો મેથી પણ દાણી એવી થઈ જો, પાડા જેવી કા.
વાડીએ છે એટલે પછી વાઢવાની છે ને.
હજી વાટવાની બાકી છે. એટલે ખરા પછી ખરા મીંડા લેવા, ધાણાનું લેવાઈ ગયું, મેથીનું લેવાઈ ગયું, શીણા
ધાણાનું લેવા ગયું એટલે ધાણી વાટ છું. ધાણા ચોખ્ખી થઈ ગઈ, સીણા વાટવાના થોડાક છે.
લસણનું તો હજી ખરું લેવાનું ન કહેવાય, તો આમ લસણનું કામ પૂરું થઈ ગયું, એમ લણવાનું ખાલી રહ્યું હવે એક વીણવાનું ને એવું હોય પરું પરું.
થઈ ગયું ચોખ્ખું લ્યો કા.
હા, આવો બોલ સૈણી હું કરી નાખી.
હવે સાયણી હું ખરે કરી નાખે એટલે થઈ જાય ચોખ્ખું.
હા, જવા દઉં ને ભેગું નાખ દઉં ને સરાઈ જાય.
હા, એ સારા છે, નાખ દે ભેગું.
હા, એ છરાઈ જાય.
હાલો બાંધ દે.
બાંધજો પોટલું. હાલો
થઈ ગયું ઘડી ફરે.
હાલો, હવે જાવું ઘરે. અમારે કાની હોતી આવી તો. કાની શું કરે દીકુ? હે કાનું, શું કરસ? નાયો તું? ક્યાં નાયો? ઓલી વાડીએ તાલમાં પાણી હાલતું ન્યા નાયો? હે
તમામ પેલા દવા છાંટતા ને ના
હા, ક્યાં?
ચોરિયા છાતા લેખાય.
હા, ન્યા નાયો?
હા,
પાણી ન્યા નીકળતું હતું ફોલે ને નાઈ લીધું.
તમે ત્યાં રોજ ખાતા રાખતા હોય ને, એટલે હું ના જ ના હોય, ત્યાં જ પપ્પાને ચાલુ કરવાનો.
હમ હા.